રાપર શહેરમાં દિન પ્રતિદિન આખલા સહિત રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. શહેરની દરેક ગલીમાં આખલાઓ સહિત રખડતા જોવા મળે છે. હાલમાં એપીએમસીમાં આખલાએ યુવાનને હડફેટે લેતા ઈજા થઈ હતી. આ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર રાપર શહેરમાં રખડતા ઢોર તથા આખલાઓના પગલે અનેકવાર અકસ્માતો સર્જાયા છે અને કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. નગરપાલિકા આ બાબતે માત્ર કાગળ પર વાતો કરી રહી છે, જ્યારે ભોગ બનનારના પરિવારજનો તેમજ અન્ય રાજકીય આગેવાનો દ્વારા અવારનવાર રખડતા ઢોર મામલે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલાં ભરવામાં આવ્યા નથી. આજે તારીખ 22ના સાંજે 4 વાગ્યાના અરસામાં એપીએમસી વિસ્તારમાં આંખલાઓ લડતા હતા. આ દરમિયાન એક યુવાનને હડફેટે લેતા તેને ઈજા થઈ હતી. આ મામલે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ રાપરના શહેરીજનો દ્વારા વધુ એકવાર કરવામાં આવી હતી. રાપરમાં અગાઉ આખલા યુદ્ધમાં 7 લોકોના મોત અને અનેક ઘાયલ થયા છે. રાપર શહેરમાં 1500થી 2000 જેટલા રખડતા ઢોરો ફરી લોકોને બાનમાં લઈ રહ્યા છે. રાપરમાં આખલાઓનો આતંક વધી રહ્યો છે. આખલાએ એક વ્યક્તિને અડફેટે લીધો હતો. આખલાએ ટક્કર મારતા વ્યક્તિ હવામાં ફંગોળાઈ જમીનમાં પટકાયો હતો. રખડતા ઢોરો અને આખલા વચ્ચે યુદ્ધના દ્રશ્યો જોઈ હાજર રહેલા લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. આખલા તથા રખડતા ઢોરોના ત્રાસના વધતા કિસ્સાઓ છતાં પાલિકા આંખ આડા કાન કરી રહી છે.